તો hey guys, good morning, welcome back to my new vlog. તો આજે સવાર સવારથી નહીં ધોઈને એજન્સી હારું તૈયાર થઈ ગયા હતા અને પપ્પાએ ફોર્મ ભરાવી દીધું. ખાતરની બોરી લઈને જવું હું ખેતરે. તો ગાઈસ, એક્ટિવા ઉપર બે બોરી ખાતરની લઈને આવી ગયા હતા ખેતરે. ખેતરે દરવાજો ખોલીને અંદર મૂકી દઈએ. આ છે આપણું ટ્રેક્ટર ને થ્રેસર. અહીંયા તો ખાટલા લેવા પડશે. ખાટલા લઈને પછી આગળ મૂકી દઈએ આપણે. એક તો પડી ગઈ બોરી, લઈ લઈશું, ચાલો કોઈ વાંધો નહીં. ખાટલાને આ બાજુ ખસેડીએ, ખુરશીને પણ આ બાજુ લઈ લઈએ. બસ અહીં નાખી દઈએ આપણે.
તો ગાઈસ, અહીંયા આપણે ખાતરની બોરી મૂકી દીધી, ઉપર ઢોકી દીધું અને ખાટલો આડો કરી નાખ્યો છે. આ ટ્રેક્ટરને થ્રેસર છે. હમણાં મગફળીની સિઝન ચાલુ હોય એટલે સાળવા જાય. તો હવે એક્ટિવા બહાર લઈ લઈએ અને જોપો બંધ કરીને નીકળી જઈએ પાછા ઘરે. તો હવે પાછા નીકળી જઈએ ઘર બાજુ. તો ગાઈસ, હવે આપણે નીકળી ગયા ધોનેરા એજન્સી જવા માટે. ચાલતો ચાલતો જાઉં છું અહીંયાથી. તો ગાઈસ, તમને કંઈક બતાવું. અહીં ગામડામાં ઊંટ જોવા મળે. ગામડામાં રહેતા હોય ને એમને જ ખબર હોય આ ઊંટ જોવા મળે. અહીં ગામડામાં ઘણું બધું જોવા મળે. તો ગાઈસ, અહીં ઊભો તો સ્ટેશને કંઈ રિક્ષા કે બાઇક બીજું મળતું નથી. ઊભો, રિક્ષા કે બાઇક મળે તો નીકળી જાઉં અહીંથી એજન્સી. તો ગાઈસ, આ છે આપણી એજન્સી ને અહીંયા હું બેસું છું આખો દિવસ. અહીંયા કમ્પ્યુટર આપેલું છે, કમ્પ્યુટર જુઓ આખો દિવસ. ને આ એજન્સી એ તમે જુઓ. ઉપરના માલે પણ છે, લાઇટ બંધ છે એટલે નહીં દેખાય તમને. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ખેતરે અને ગાય ભેંસ દોઈ નાખી છે. મમ્મી ને પપ્પા ખાતર પોખે છે બાજરીમાં, જુઓ. હવે એ ઘરે જાશું, ઘરથી દૂધ ભરાવા ડેરીએ અને ડેરીથી પછી ઘરે.
ફોનની કોઈ અસર ના થાય બધા વેલ્ડિંગથી.
સીધો કર પેલો.